નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનની રાજધાની જયપુરથી એક ભયાનક માર્ગ અકસ્માતમાં 8 લોકોના કરુણ મોતના સમાચાર સામે આવ્યા છે. જાણવામાં આવી રહ્યું છે કે જયપુરના ડુડુમાં ત્યારે ટાયર ફાટવાને કારણે રોડવેજની ત્યારે બસે કાબુ ગુમાવ્યો હતો અને કાર સાથે અથડાઈ ગઈ હતી. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો જેના કારણે લગભગ 14 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેમાંથી 8 લોકોના કરુણ મોત થયા હતા. તો આ ઘટના જયપુર અજમેર હાઈવે પર બની હતી. જાણવામાં આવી રહ્યું છે કે કારમાં સવાર તમામ લોકો પ્રયાગરાજમાં ત્યારે મહાકુંભ જઈ રહ્યા હતા. જો કે જાણવામાં આવી રહ્યું છે કે રોડવેજની ત્યારે બસ જયપુરથી અજમેર જઈ રહી હતી અને ઇકો કાર અજમેરથી જયપુર તરફ આવી રહી હતી. લોકોએ જણાવ્યું છે કે આ દરમિયાન બસનું ટાયર ફાટ્યું હતું અને બસ બેકાબૂ થઈ હતી. જો કે બસ બેકાબૂ થતાં ડિવાઈડર સાથે કૂદીને ત્યારે બીજી બાજુથી આવતી ઇકો કાર સાથે અથડાઈ ગઈ હતી અને ટક્કર એટલી જોરદાર હતી કે ઇકો કારે ભારે નુકસાન થયું હતું, જેના કારણે કારમાં સવાર તમામ લોકો ત્યારે મિત્રો મોત થયા હતા. તો સ્થાનિક લોકોએ જણાવ્યું કે કાર એટલી ખરાબ રીતે ત્યારે ફસાઈ ગઈ હતી કે ત્યારે પોલીસને જેસીબી ક્રેન બોલાવવી પડી હતી અને ત્યારબાદ જ કારને બસથી અલગ કરી શકાઈ હતી. આ પછી ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે 8 લોકોના મૃત જાહેર કર્યા હતા અને બાકી લોકોને સારવાર ચાલુ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.